સુરતમાં સવારે પડેલા વરસાદને કારણે કતારગામ સહિત અનેક વિસ્તારમાં પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીના એક મહિલા કોર્પોરેટરે "મારો વિસ્તાર મારું ગૌરવ" સ્લોગન સાથે પાણી ભરાયા હતા તે સ્થળના ફોટા મૂકતા ટ્રોલ થવા પામ્યા છે. surat મહાનગરપાલિકાના કતારગામ ઝોનમાં 2 ઇંચ જેટલો વરસાદ થયો હતો, તેમાં અનેક વિસ્તારમાં પાણીનો ભરાવ થયો હતો. આ ઉપરાંત કેટલીક જગ્યાએ ગટરના પાણી બેક માર્યા હતા. કતારગામ વિસ્તારમાં અનેક જગ્યાએ પાણીનો ભરાવો થતાં લોકોને ભારે હાલાકી થઈ હતી. થોડા જ વરસાદમાં પાણીનો ભરાવો થતાં લોકો પાલિકાની કામગીરી સામે આક્રોશ વ્યક્ત કરતા હતા. તેમાં પાણી ભરેલા ફોટા સાથે કોર્પોરેટર જ્યોતિ પટેલે "મારો વિસ્તાર મારું ગૌરવ" સ્લોગન હેઠળ પોસ્ટ મૂકી હતી. તેની સામે લોકોનો આક્રોશ વધી ગયો હતો. આ પોસ્ટના વિવાદનું કેન્દ્ર બની જતા તેઓએ પોસ્ટ ડિલીટ કરી દીધી હતી. કે પોસ્ટ ડિલીટ થાય તે પહેલાં સોશિયલ મીડિયામાં તેઓ ટ્રોલ થયા હતા, તો કેટલાક લોકોએ પોસ્ટના સ્ક્રીનશોટ પાડીને અનેક કોમેન્ટ પણ કરી હતી. આ અંગે જ્યોતિ પટેલે કહ્યું કે પાણી ભર્યા બાદ ગણતરીના સમયમાં જ મનપાના વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક સ્થળ પર પહોંચીને વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો અને તેના સંદર્ભમાં પોસ્ટ કરવામાં આવ્યો હોવાનો ઉલ્લેખ કર્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.